નમસ્કાર દર્શક મિત્રો, ફરી નજર હળવદના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પરથી જોઈ રહ્યા છો અને હળવદમાં નગરપાલિકાને ફરી એકવાર ડિમોલેશનનું ભૂત જાગ્યું છે. ડિમોલેશન કરવું અવારનવાર જે જગ્યાએ જ્યાં કરવું જોઈએ એ નથી કરતા એવા લોકોના પણ આક્ષેપ છે. અને અહીંયા જે આપણે તળાવમાંથી આપણે લાઈવ થયા છીએ, અગાઉ પણ આપણે જે ખાસ કરીને લાઈવ થયા છીએ એનો એક મતલબ છે કે શું કહી રહ્યા છે અહીંના લોકો, તેને લઈને ખાસ તો શું કહેશો તમે?
હવે અત્યારે અમારે આ ચાલુ વરસાદમાં ક્યાં અમારે જવું? ગામડે અમારે પોતાય નહીં અટાણે. ના, હજી અમારો બધો માલ નથી વેચાણા, કોઈ પૈસા નહીં, દોકડો નહીં, અમારે ભાડાના નહીં, કેમ અમારે કેમ જવું અત્યારે?
અને અગાઉ તમને એ લોકો નોટિસ બોટિસ કઈ આપી હતી?
નોટિસ તો આપી હતી 2 દી પહેલા.
નોટિસ તો આપેલી છે, તો આ માલ વેચાણા નથી પીડ્યા છે એટલે હલવાણા, નકર અમારે વીજ જવું. હવે તાત્કાલિક ઉઠાવીને જવું ક્યાં?
આ બધા ખર્ચા પાણી વગરના બેઠા, શું કરવું હવે? પોતું તો ખરા ને.
અમે અત્યારે તાત્કાલિક ઉઠાવીને નાખવો માલ ક્યાં બધો? આ જો કેવડા કેવડા માલ પીડ્યા. એ જ વાત.
ભાડું નથી સાહેબ, અને અમારા બધું અટાણે પાડી નાખ્યું બધું, અને અમારે ભાઈ રૂપિયો ધાન ખાવા નથી. અને મજૂરી કરીને તો આ મ્યુનિસિપાલિટી વાળાને ટ્રેક્ટર લાવ્યું કીધું તો રોડે અમારો માલ નખાવી દ્યો અને આ સામાન નખાવી દ્યો, અમારે પાસે ભાડું નથી. કે તમે કલાકમાં હારી લ્યો. કલાકમાં તો અમારે કઈ રીતે હારવું એમ? કાંઈ અમે કાંઈ ઘડીકમાં તો હારી ન હકી, કાંઈ ઘડીક ટાઈમ તો દેવાય, 1-2 દીનો ટાઈમ દેવાય. એટલે આવી રીતનું હાલ તબડી એમ કહે છે કે કાં હારી લ્યો અને કાં છતાં પાણીમાં નાખી દઈએ એમ કહે છે. હવે અને એમ નહીં, આ અમે તમે કહેતા હોય તો અમારી માથે લોન ઉપાડી અને આ માલ લીધા છે, અને અટાણે આ માલ અટાણે એમ કહે છે કે તમારો લઈને ઉપાડી લ્યો. હવે અમારે કોઈને મોઢા દેખાડા જવા નથી. હવે તમે કહેતા હોય તો તમે ઊભા એવા અમે કયો એ અમે કરી કે મરી જાય શું કરી, અમારે કોઈને મોઢું દેખાડા જેવું નથી. અહીંયા કાંઈક વેપાર થઈ જાય, કોકના વ્યાજમાં રૂપિયા લીધા હોય આપણે, એટલે અમે પીડાતા, નકર અમે સાહેબ અહીંયા રહેવા ખુશી નથી થતા કાંઈ. તમે એક રાત આ મસનનો તરાસ કેવો, અમે રોટલો રાંધી નથી ખાતા તોય અમે પીડા છે. શું લેવા કે અમારા ધંધા હાટું અમે પીડાતા.
હવે અટાણ ભાડું નું પૈસા નથી, લ્યો ભાડું કરી દ્યો એટલે વયા જાય.
હા અટાણે હા ભાડું હા ભાડું નથી લ્યો, ત્યાં અમરેલી જિલ્લાના અમે સહી લ્યો.
ભાડું દઈ દ્યો અમને, બોલેરો સાધન બંધવી દ્યો એટલે અમારે લવાસો ભરીને ઘેરે વયા જાય. અમારી પાસે ભાડું નથી સાહેબ, ભાડા વગર અમે શું કરી કયો?
હા અટાણે 1 રૂપિયાનું ધાન ખાવાય નથી જોતા, નુખા રોટલા કરીને છોકરા રોવે છે ને રોટલા કરીને દ્યો કે.
અને એમ કે રોડે નાખી દે, રોડે લબાસો અમારો સોમાં આવે પલળે નહીં.
હા આ રોડે નાખીને અટાણે સોમાં પલ્લી જાય, ક્યાં અમારે નાખવા? અમારા ગોદડા ગાભા, અમારો માલ, અમારે નાખવું ક્યાં કણે? એ તો કયો તમે એટલી તો દયા કરો. આમ આ 45 વર્ષથી રહી છે ને હવે છેલ્લે છેલ્લે આ છેલ્લી હાઈ લ્યો છો ગરીબ માણાની. 45 વર્ષથી અમે અહીં રહેતા હતા અને હવે છેલ્લે છેલ્લે હાઈ લીધી. આ ફરી સોમાં આમાં કાઢ્યા તમે. એક કેવા મહિનાનો તો કાંઈક ઓર્ડર દેવો તો કાંઈક 5-15 દીનો ઓર્ડર દેવો તો કાંઈ હા તાત્કાલિક.
આ તો 5 દી 4 દી નો ઓર્ડર દીધો લ્યો કે 4 દી માં હકેલી લ્યો કે ઝૂંપડા હકેલવો કે લબાસો હકેલવો અમારે?
આ તો સાહેબ આવીને કે તમે નાખી જ દેવાનું પાણીમાં કે, અને 1 કલાકમાં તમે કે વયા જ જાઓ. કેવી રીતનું જવું અમારે? કાંઈ હું અમારે પાસે પાખું છે ઉડી જાય? એટલો તો તમે ઓલું કરો ને. તમારા ગામમાં અમે આવ્યા છીએ એ વાત સાચી, પણ કાંઈક તમારે એટલું નિયા કરવો પડે એમ. હા એમ.
શું કહેશો બેન તમે?
અરે સાહેબ, અમે જો ભાડા વગરના હલવાણા છે, ઈ ભાડું નથી અમારે, લબાસા લઈને કેમ જવા? એક રૂપિયો નથી અમારે આગળ. અને કે કલાકમાં લબાસો કાઢી લ્યો, કલાકમાં લબાસો કાઢીને નાખવો ક્યાં?
તમારા છોકરા અહીંયા ભણતા હશે ને સ્કૂલમાં?
હા, છોકરા તો કાંઈ ભણતા નથી.
ભણે છે, ભણે. આ બીજા અમારા બીજા ભણે છે, અમારા નાના નાના છોકરા. તમે જો, નાનો છોકરો હજી 2 મહિનાનું છે.
નિશાળમાં ભણતા હશે?
આ અહીંયા ભણે છે, આ નિશાળમાં.
ક્યાં ભણે છે?
કે ટ્રેક્ટર ભરી દે, ટ્રેક્ટર ભરીને ક્યાં રોડે નાખી દે, ક્યાં નાખવું બધું?
હા, આ ટ્રેક્ટર ભરીને અમારે ક્યાં રોડે નાખવા અટાણા?
ટ્રેક્ટર હાથે ભરી ભરીને હાલતા થઈ
આ
હા, ભરી ભરી નાખવા દે.
જાય.
હાલતા થયા. આ ટ્રેક્ટર કે સાહેબ કે ભર્યો તો કીધું ટ્રેક્ટર નાખી દો, તમારે મન પડે ત્યાં.
અમારે ક્યાં શું કરવું? ભાડું નહીં, ભતું નહીં, કાંઈ નહીં, ઘેરે તો પોગવું ને. અમારા માલ હલવાણા છે, વેસાણા નથી.
અને છોકરા ભણે છે. હવે અટાણે અમારે સલકીયું નો કાઢ દે, અમારું છોકરાનું ભણતર બગડે, અમારો રૂપિયો ધંધો નહીં, અમારે કરવું કયો? અમારે જાવું ક્યાં કરે? અટાણે અમારું કાંઈ નથી. ઉપર આમ ને નીચે ધરતી છે. હા, ગરીબ માણસને હાય કરે છે.
શું કહેશો કહો હવે. અત્યારે ક્યાં રહો તમારો સામાન નાખ?
ઓલી ઉપર વાત કરે આવડે આવડે. હાલી વાત કરો, બોલો ખરે.
મને કાંઈ ન આવડે બોલતા.
આપણે લાઈવ એટલા માટે થયા છે ખાસ એટલે કે આ જે ડિમોલેશન ચાલી રહ્યું છે, આમ તો નગરપાલિકાને છે ને મિત્રો કરવાનું કામ નથી હોતું, ન કરવાનું ઘણીવાર હુજે છે. અગાઉ પણ આ તળાવ છે ને સાફ કર્યું હતું ને સાફમાં ફેન્સિંગ વોલ પણ મારી દીધી. આ ફેન્સિંગ વોલ કોની છે, કોને મારી, ક્યારે મારી? અને તમામ લોકો અહીંયા નાના બાળકો હોય, પરિવારજનો હોય, એને ડાયરેક્ટ એમ કીધું કે 1 કલાકમાં તમે અહીંથી કાઢી લો, નહીંતર છે ને તમારો સામાન પાણીમાં નાખી દઈશું, એવું અહીંનો કહેવાનો આક્ષેપ છે. પરિવારને આપ સૌ જોવો છો કે જે પરિવાર રોટીઓ રડતું હોય, પેટીઓ રડવા માટે અહીંયાથી આવેલા છે, પરંતુ એને રાતોરાત આ રીતનું જ્યારે આવે ત્યારે ખાસ કરીને તમે લાઈવ જોઈ રહ્યા છો કે અહીંયા જે ઝૂંપડું છે અહીંયા પરિવારનું ગુજરાન કઈ રીતે ચાલતું હશે.
આ જીરું રહ્યું ક્યાં નાખશી?
એને
આ માલ ક્યાં નાખશી એ કયો? એ ક્યાં નાખશી આ?
આ અહીંયાથી જે માલ છે, આ માલ નગરપાલિકાના ટ્રેક્ટર દ્વારા અહીંથી ભરવામાં આવ્યો છે. એટલે જે જીરાનો માલ ખરીદી થતી હોય એ અહીંથી ભરવામાં આવ્યો છે. અને આપ સૌ જોવો છો કે રાતોરાત એમ કહે છે કે ખાલી કરી દો, એટલે પોલીસ બંદોબસ્ત છે, નગરપાલિકાની ટીમ છે, નગરપાલિકાના સાધનો છે, જેસીબી છે, ટ્રેક્ટર છે, અને અહીંયાથી ખાલી કરી દો જગ્યા. એટલે આ જગ્યા ખાલી કરીને મેં કીધું એમ અગાઉ પણ ફેન્સિંગ વોલ મારેલી છે, જે જગ્યા ખાલી કરીને, એટલે અહીંયા ફેન્સિંગ વોલ મારશે કેમ? અહીંયાથી મેં કીધું એમ આમ જોઈએ તો આ જગ્યા છે ને મિત્રો પક્ષીનું હેબિટેટ છે, કેટલા પક્ષીઓ અહીંયા, પરંતુ આ જગ્યા શેના માટે ઉપયોગ કરશે એ પણ જોવાનું રહ્યું. ખાસ તો એટલા માટે આપણે લાઈવ થયા છીએ કે આ જગ્યા છે ને તેને આ લોકો ડિમોલેશન દ્વારા આ જગ્યા ખાલી કરવાનું કહે છે ને આ જગ્યા, શું નામ તારું ભાઈબંધ? ક્યાં ભણે છે?
શિશુ મંદિરમાં ભણે છે એમ? તો હવે હું અહીંથી ભણવાનું, અહીંથી જવાનું થાય છે તો ક્યાં ભણીશ તો હવે?
ના, અમે રેવી મકાને રેવી છે ને.
હા, શિશુ મંદિરે.
પપ્પા મૂકી દે
એટલે અહીંયા જે આ ઝૂંપડપટ્ટી છે, એટલે હળવદ સામતસર તળાવમાં જે ઝૂંપડપટ્ટી છે એ ઝૂંપડપટ્ટીને હટાવી સાથે સાથે જ મેં કહ્યું એમ કે આજુબાજુમાં રહેલા બીજા બાંધકામોના અંગે પણ અગાઉ આક્ષેપો થયા છે, એ આક્ષેપોમાં હટાવશે કેમ? હાલ તો જે નગરપાલિકાના ટ્રેક્ટર દ્વારા આ કામગીરી ચાલી રહી છે અને ઝડપથી મિત્રો શેર કરો એટલે અન્ય મિત્રો સુધી પણ આ માહિતી પહોંચે. ખાસ એટલા માટે કે આ નગરપાલિકાને ફરી એકવાર ડિમોલેશનનું ભૂત ધૂણું છે. અગાઉ પણ આપણે જોયું હતું કે ડિમોલેશન કરવા માટે આ તળાવમાં આવ્યા હતા અને આગળની જગ્યા જે છે એટલે રોડ ટચ જગ્યાઓમાં ફેન્સિંગ <clears throat> મારેલું છે અને આ ફેન્સિંગ કોને માર્યું છે? નગરપાલિકાએ માર્યું છે કેમ? કમ્પાઉન્ડ વોલ કરેલી છે અને આ પણ જગ્યા એવી રીતે જશે કેમ? એ તમામ સવાલો તો છે જ. હાલ તો જે છે ઝૂંપડાના ડિમોલેશન, ઝૂંપડપટ્ટીમાં અગાઉ પણ ઝૂંપડપટ્ટી ખાલી કરવાની નોટિસ આપી હતી, ત્યારે પણ પોલીસ બંદોબસ્તથી હટાવવામાં આવી હતી ને હાલ જોઈ રહ્યા છે કે અહીંયા સરકારી ચીફ ઓફિસરની નગરપાલિકાની ટીમ છે અને તે ઉપરાંત આપણે જોઈએ તો નગરપાલિકાના વાહનો છે, નગરપાલિકાના સ્ટાફ છે, પોલીસ બંદોબસ્ત છે અને પોલીસ બંદોબસ્ત સાથે રાખીને અહીંયા જે ડિમોલેશન થઈ રહ્યું છે ને એના હું તમને લાઈવ દ્રશ્યો બતાવું છું. નજર હળવદના સોશિયલ મીડિયા થકી આપણે લાઈવ જોઈ રહ્યા છીએ. ખાસ કરીને મેં કહ્યું એમ કે નગરપાલિકાને જે વાહનો છે એ આવી રીતે અહીંયાથી ભરી, એટલે કે જે માલ સામાન છે તળાવમાં જે ભરી અને બહાર રોડની સાઈડમાં નાખવામાં આવે છે. હવે જો રોડની સાઈડમાં વરસાદી માહોલ દે કાંઈ પલળશે તો જવાબદારી કોની, એ તમામ સવાલો તો છે જ મિત્રો. હાલ આપણે નજર હળવદના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ થકી આપણે જોઈ રહ્યા છીએ કે આ રીતે અહીંયા ડિમોલેશનની કામગીરીની સાથે સાથે જ અહીંયાથી ઝૂંપડા હટાવવાની કામગીરી ચાલી રહી છે અને એમની માંગ છે કે અહીંયા વ્યવસ્થાના ભાગરૂપે, એટલે કે એમને કદાચ આપણે એમની સાથે વાત નથી કરી, પરંતુ વાત કરવાનો પણ પ્રયત્ન કરીશું. સાથે જ નજર હળવદના સોશિયલ મીડિયા થકી આપણે જોઈ રહ્યા છો કે આ જગ્યા છે એને ફરી નગરપાલિકાની ટીમ દ્વારા ખાલી કરવાની કામગીરી ચાલી રહી છે.